સૌરાષ્ટ્રમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સાથે ભાજપના ક્ષત્રિય નેતાઓએ બેઠક કરી. સૌરાષ્ટ્રમાં ગૃહ રાજ્યમંત્રી અને સંગઠનના હોદ્દેદારોની સાથે સાથે ક્ષત્રિય સમાજના લોકો પણ આ બેઠકમાં હાજર રહ્યા. રાજકોટ લોકસભા બેઠક, જે કોઈ પણ ઘટના રાજકોટ લોકસભા બેઠક પર બની અને ત્યારબાદ ઓપરેશન ભાજપની ઘોષણા ક્ષત્રિય રાજપૂત સમાજ તરફથી કરવામાં આવી, ત્યારબાદથી સરકાર, સંગઠન તમામ પ્રયાસ કરી રહ્યા છે કે આ આંદોલન પૂરું થાય. ક્ષત્રિય સમાજના આંદોલનની વચ્ચે મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. અગાઉ સંકલન સમિતિએ ઓપરેશન ભાજપની જાહેરાત કરી હતી, જોકે હવે ભાજપના ક્ષત્રિય આગેવાનો સાથે હર્ષ સંઘવીએ બેઠક કરી છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને પ્રભારી રત્નાકર સૌરાષ્ટ્રની મુલાકાતે છે. રાજકોટની ખાનગી હોટલમાં બેઠકનું આયોજન કરવામાં આવ્યું. કાલાવડ રોડ પર આવેલી ખાનગી હોટલમાં બીજેપી સાથે જોડાયેલા ક્ષત્રિય આગેવાનોએ ચર્ચા કરી. પરસોત્તમ રૂપાલાએ કરેલી ટિપ્પણીનો મુદ્દો કેવી રીતે શાંત કરી શકાય છે તે મુદ્દે ચર્ચા થઈ હોઈ શકે છે. ક્ષત્રિય સમાજના મતનું નુકસાન ન થાય તે અંગે પણ ચર્ચા કરી હોવાનું સૂત્રો પાસેથી જાણવા મળ્યું છે. રાજ્યસભાના સાંસદ કેસરીદેવસિંહ સહિત ભાજપના અગ્રણીઓ આ બેઠકમાં ઉપસ્થિત હોવાની જાણકારી પ્રાપ્ત થઈ રહી છે. રાજકોટ શહેર અને જિલ્લાના ક્ષત્રિય સમાજના ભાજપના હોદ્દેદારો, સંગઠનના મુખ્ય અગ્રણીઓ પણ બેઠકમાં ઉપસ્થિત છે. આપને જણાવી દઈએ કે અગાઉ જામનગર ખાતે પણ હર્ષ સંઘવી અને રત્નાકરે બેઠક કરી હતી અને હવે રાજકોટમાં બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ક્ષત્રિય સમાજના ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા નેતાઓ સાથે બેઠક કરવામાં આવી છે. રાજકોટ લોકસભા બેઠક, જ્યાં ક્ષત્રિય સમાજના અલ્ટિમેટમ બાદ પણ પરસોત્તમ રૂપાલાએ ઉમેદવારી કરી, ત્યાર પછી ઓગણીસ તારીખ સુધીનું અલ્ટિમેટમ આપ્યું હતું. જો પરસોત્તમ રૂપાલા ઉમેદવારી પરત નહીં ખેંચે તો ઓપરેશન ભાજપની ચીમકી આપી હતી અને ક્ષત્રિય સમાજે પ્રેસ કોન્ફરન્સ કરીને ઓપરેશન ભાજપની રણનીતિ પણ જાહેર કરી દીધી. હવે આ ઓપરેશન ભાજપ ક્ષત્રિય સમાજનું કેવી રીતે અને કઈ કઈ રીતે ભાજપને મતને અસર કરી શકે છે તેની જાણકારી હર્ષ સંઘવીએ લીધી હોઈ શકે છે.